જય શ્રી હનુમાન, જય શ્રી હનુમાન, જય જલારામ, જય જલારામ.
આજે આ વીરપુરથી બધા જે અયોધ્યામાં જવાના છે, કેટલા લોકો જવાના છે અને ત્યાં શું શું કાર્યક્રમ છે?
વીરપુર જલારામ બાપાની જગ્યા ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ પિસ્તાલીસથી પચાસ સ્વયંસેવકો આજે વીરપુરથી ટ્રેન મારફત અયોધ્યા જઈ રહ્યા છે. અયોધ્યામાં જઈ મગજનો મહાપ્રસાદ તૈયાર કરશે અને અયોધ્યામાં આવતા તમામ દર્શનાર્થીઓને એક ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મહાપ્રસાદ આપશે.
એટલે કઈ તારીખે આપશે?
મહાપ્રસાદ તારીખ બાવીસમી જાન્યુઆરીએ અને તારીખ ત્રેવીસે બે દિવસ આ મહાપ્રસાદનું વિતરણ થશે.
પછી બીજું કઈ થાળ ધરવાની એવી વાત છે કઈ?
પૂજ્ય રઘુરામ બાપાએ અયોધ્યાના ટ્રસ્ટીઓને જે પ્રસ્તાવના મૂકી હતી આજથી ત્રણ વર્ષ પહેલાં, એ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો છે. એટલે વીરપુર જલારામ બાપાના પરિવાર, વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી પૂજ્ય શ્રી રામલલાને બપોરે અને સાંજે રાજભોગનો જે થાળ છે તે આજીવન ધરાવવામાં આવશે અને વીરપુરવાસીઓ માટે એ ગૌરવ અને ઉત્સાહની વાત છે.
દાદા, વીરપુર જગ્યામાંથી કેટલા સ્વયંસેવકો અયોધ્યા ખાતે સેવામાં જઈ રહ્યા છે અને ત્યાં શું શું સેવા કરવાની છે?
વીરપુરથી આડત્રીસ સ્વયંસેવકો સેવા માટે, બાકીના ચૌદ જણા જે રસોઈ બનાવે અને આ પ્રસાદ રાંધીને તૈયાર કરે એવા કુલ પચાસ માણસો અમે અહીંથી જવાના છીએ. બાકીનો પરિવાર જે કંઈ આવે એ આ બધા ત્યાં જઈ અને બાપાનો પ્રસાદ રસોઈ જે કંદો એમને રાંધીને આપે એનું પેકિંગ કરવાનું છે. પેકિંગ કરી અને બાવીસ અને ત્રેવીસ તારીખે આ પ્રસાદનું અમારે વિતરણ કરવાનું છે બાપા તરફથી.
તમને આ અયોધ્યા જવાનો મોકો મળ્યો છે અને ખાસ ત્યાં જઈને પ્રસાદ વેચશો, કેટલી ખુશીને કઈ રીતે જુઓ છો?
અમને બાપા અવારનવાર આ સેવાનો લાભ આપે છે. ઘણા બધા માણસોને લાભ લેવા હોય છતાં બાપાની એક ભાવના છે કે વીરપુર વાસીઓના જ આ લાભ આપો અને અમને અવારનવાર આવો લાભ આપે છે, જેનો અમને ખૂબ જ આનંદ છે.
ગાદીપતિ રઘુરામ બાપા પણ આવવાના છે એવું કઈ?
આ ગાદીપતિ આવવાના છે, એ પણ થોડા લેટ આવવાના છે, પાંચ તારીખ પછી આવશે અને એનો પરિવાર પણ આવવાનો છે, એ બધા સોળ તારીખ પછી આવશે.
પૂરી બ્રેક રાખીને પૂછી લો, બ્રેક કરી દેજો.